ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે મકાનમાં આગ લાગી. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે ગાયત્રી મંદિર પાસે જૂના મકાનમાં આગ લાગી હતી. સ્વિચ બોર્ડના શોર્ટ સર્કિટના લીધે આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. ચૌહાણ કાંતિભાઈ મણિભાઈના મકાનમાં આગ લાગતા તાત્કાલિક ખેડબ્રહ્મા નગરપાલિકાની ફાયર બ્રિગેડ ગાડીને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં નગરપાલિકા ફાયર બ્રિગેડ સંતોષભાઈ પટેલ અને સીતારામ દ્વારા મહામુસીબતે આગને કાબૂમાં કરવામાં આવી હતી. મકાનમાં તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. આજુબાજુના રહેવાસીઓ મકાનનું તાળું તોડી ઘરવખરી સામાન બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને થોડો ઘણો સમય સામાન બચાવી શકાય, પરંતુ બાકીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આજુબાજુના રહીશોનો મકાનને પણ નુકસાન થવા પામ્યું છે. જાનહાનિના કોઈ સમાચાર મળ્યા નથી. લક્ષ્મીપુરા સરપંચ દ્વારા માહિતી મળી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.